Illustration number six point five. Railway પ્લેટફોર્મની ખરબચડી સપાટી પર એક બહેન પતરાની પેટી ખસેડે છે. તેણી દસ મીટર અંતર સુધી સો ન્યૂટન જેટલું બળ લગાડે છે. ત્યારબાદ થાકની માત્રા વધતા તેમણે લગાડેલ બળ રેખીય રીતે ઘટીને પચાસ ન્યૂટન થાય છે. પતરાની પેટીએ કાપેલ કુલ અંતર વીસ મીટર છે. તો બહેને લગાડેલ બળ વિરુદ્ધ સ્થાનાંતર અને પચાસ ન્યૂટન જેટલા ઘર્ષણ બળ વિરુદ્ધ સ્થાનાંતરને દર્શાવતો આલેખ દોરો તથા બંને બળો વડે વીસ મીટર અંતર સુધીમાં થયેલ કાર્ય પણ શોધો. તો અહીં સ્ટુડન્ટ આપણે ટોટલ ચાર પ્રશ્નોનો ઉત્તર મેળવવાનો છે. તો પહેલો પ્રશ્ન છે, બાહ્ય બળ એફ વિરુદ્ધ એક્સનો આલેખ દોરો. બીજો પ્રશ્ન છે, ઘર્ષણ બળ સ્મોલ એફ વિરુદ્ધ સ્થાનાંતર એક્સનો આલેખ દોરો. ત્રીજો પ્રશ્ન છે, એક્સ બરાબર વીસ મીટર સુધીમાં કેપિટલ એફ દ્વારા કાર્ય. અને ચોથો પ્રશ્ન છે, એક્સ બરાબર વીસ મીટર સુધીમાં સ્મોલ એફ દ્વારા કાર્ય. તો સૌથી પહેલાં આપણે આલેખ દોરવાનો પ્રયત્ન કરીએ. અહીં આલેખ છે, રાઈટ, એની એક્સ અક્ષ છે એની પર આપણે સ્થાનાંતર ભૌતિક રાશિ લઈશું અને એની વાય અક્ષ પર આપણે બળ નામની ભૌતિક રાશિ લઈશું. તો અહીં આપણે સ્થાનાંતર એક્સ લઈ રહ્યા છીએ અને અહીં આપણે બળ બતાવી રહ્યા છીએ. સ્થાનાંતરનો એકમ આપણે મીટર લઈએ છીએ અને બળનો એકમ આપણે ન્યૂટન લઈએ છીએ. તો સૌથી પહેલાં આપણે બાહ્ય બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ દોરીશું. તો અહીં આપણે રકમને ફરીથી સમજીએ કે અહીં જે વુમન છે એ ટોટલ વીસ મીટર જેટલું અંતર કાપે છે. એમાં જે શરૂઆતનું દસ મીટર અંતર છે એ અચળ બળ સો ન્યૂટનની અસર હેઠળ લગાડે છે, જ્યારે બાકીનું દસ મીટર અંતર છે એ માટે લાગતું બળ છે એ સો ન્યૂટનથી રેખીય રીતે ઘટીને પચાસ ન્યૂટન થાય છે. તો સૌથી પહેલાં આપણે સ્થાનાંતર બતાવી દઈએ. તો આપણે આને ઝીરો કન્સિડર કરીએ તો આ દસ મીટર થશે અને આ વીસ મીટર. અને આપણે વાય એક્સ પર બળ લઈ લઈએ. ધારો કે આપણે આટલું માપક્રમ પચાસ ન્યૂટન લીધું તો એનો ડબલ કરી નાખીએ તો અહીંયા ક્યાંક આપણને સો ન્યૂટન મળશે. તો વુમન છે એ શરૂઆતનું દસ મીટર અંતર છે ને એ સો ન્યૂટન બળથી કાપે છે, રાઈટ. એનો મતલબ અહીંયા બળ કેવું છે? અચળ. તો એનો આલેખ કેવો રહેવાનો? સમક્ષિતિજ રહેવાનો. આપણે અહીંયા એક બિંદુ મેળવી દઈએ તો આ બળ એફનો આલેખ છે. હવે દસ મીટરથી વીસ મીટર અંતર દરમિયાન તેનું બળ રેખીય રીતે સો ન્યૂટનથી ઘટીને પચાસ ન્યૂટન થઈ જાય છે. તો વીસ મીટર અને પચાસ ન્યૂટન ધરાવતું કોઈ એક બિંદુ આપણે અહીંયા ક્યાંક બતાવી દઈએ તો અહીં બળ સો ન્યૂટનથી ઘટીને પચાસ ન્યૂટન થાય છે, રાઈટ. અને ઘટાડો કેવો છે? રેખીય. તો આનો આલેખ આવો આવશે.
તો આ થયો બાહ્ય બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ. હવે આપણે ઘર્ષણ બળ એફ વિરુદ્ધ સ્થાનાંતર એક્સનો આલેખ દોરીશું. સ્ટુડન્ટ, અહીંયા જે ઘર્ષણ બળ છે એ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં લાગી રહ્યું છે, રાઈટ? એટલે આપણે ઘર્ષણ બળની નિશાની ઋણ બતાવી રહ્યા છીએ. એટલે અહીંયા ઘર્ષણ બળ એને હું ઋણ વાય એક્સ પર બતાવી રહ્યો છું. ઘર્ષણ બળનું મૂલ્ય કેટલું છે? પચાસ ન્યૂટન. પણ વિરુદ્ધ દિશામાં લાગે છે એટલે આપણે સ્મોલ એફ બરાબર માઇનસ પચાસ ન્યૂટન લખીશું. હવે જે ઘર્ષણ બળ છે, રાઈટ, એ તો સમગ્ર ગતિ દરમિયાન, મતલબ ટોટલ જે વીસ મીટર અંતર કાપે છે એ દરમિયાન અચળ જ છે. તો આનો આલેખ આવશે. તો આ જે આલેખ છે એ ઘર્ષણ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ છે અને જે ઉપર બતાવ્યો હતો એ બાહ્ય બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ હતો. તો આપણે આ પોઈન્ટ અહીંયા નોંધ કરી નાખીએ. અહીં ઘર્ષણ બળ છે એ ગતિની વિરુદ્ધ દિશામાં, એટલે કે બાહ્ય બળની વિરુદ્ધ લાગે છે. આથી આપણે જે બળની અક્ષ છે ને, મતલબ અહીંયા જે વાય અક્ષ લીધી છે ને, એની ઋણ તરફ દર્શાવ્યું છે.
હવે આપણે અહીં સૌથી પહેલાં બાહ્ય બળ કેપિટલ એફ વડે થયેલ કાર્ય શોધી દઈએ. તો ડબલ્યુ કેપિટલ એફ બરાબર કેપિટલ એફ વિરુદ્ધ એક્સના આલેખ વડે ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ. તો એ પ્રદેશ કયો આવશે? A B C E I D A, એટલે કે પ્રદેશ આવશે A B C E I A. તો A B C E I D A. તો આપણે આ પ્રદેશનું ક્ષેત્રફળ શોધવું હોય તો કેવી રીતે શોધીશું, રાઈટ? આપણે અહીંયા એક કામ કરીએ, જે લંબચોરસ એ બી સી ડી છે ને, એના ક્ષેત્રફળને આપણે ડેલ્ટા વન કહી દઈએ અને બીજો જે સમલંબ ચતુષ્કોણ ડી સી આઈ ઈ છે એના ક્ષેત્રફળને આપણે ડેલ્ટા ટુ કહી દઈએ. તો કેપિટલ એફ વિરુદ્ધ એક્સ વડે ઘેરાતા આલેખનું ક્ષેત્રફળ લેવું હોય, રાઈટ, તો એ શું થશે? ડેલ્ટા વન વત્તા ડેલ્ટા ટુ થશે ને? બરાબર એ બી સી ડી લંબચોરસનું ક્ષેત્રફળ પ્લસ સીઈ I D સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ શું આવશે? લંબાઈ ગુણાકારમાં પહોળાઈ. લંબાઈને આપણે એ બી લઈ લઈએ અને પહોળાઈને આપણે એ ડી લઈ લઈએ, રાઈટ? પ્લસ સમલંબનું સૂત્ર શું આવશે? વન અપોન ટુ બે સમાંતર બાજુઓનો સરવાળો, એટલે સીડી પ્લસ આઈ ઈ. આ બંને સમાંતર બાજુઓ થઈને અને આની સાથે ગુણાકારમાં આવશે બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એ અહીંયા કેટલું છે? આઈડી. યાદ છે ને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ? વન અપોન ટુ ગુણાકારમાં બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર ગુણાકારમાં બે સમાંતર બાજુઓના મૂલ્યનો સરવાળો. તો આ કિંમત આવી એ બી બરાબર સો, એડી બરાબર દસ, પ્લસ વન અપોન ટુ આ છે દસ અને સીડી એટલે સો, આઈ એટલે પચાસ. તો આ જવાબ આવ્યો એક હજાર અને આ આવ્યો વન અપોન ટુ દસ ગુણાકારમાં એકસો પચાસ, પંદરસો ભાગ્યા બે સાતસો પચાસ, સાતસો પચાસ વત્તા એક હજાર, જવાબ આવ્યો સત્તરસો પચાસ એકમ જૂલ. તો ભૂમન વડે થતું કાર્ય કે બાહ્ય બળ વડે થતું કાર્ય કેટલું આવ્યું? સત્તરસો પચાસ જૂલ. હવે આપણે અહીં અવરોધક બળ એ શું છે? અહીંયા ઘર્ષણ બળ સ્મોલ એફ વડે કાર્ય શોધી દઈએ અને આપણે ડબલ્યુ સ્મોલ એફ કહી દઈએ તો ઘર્ષણ બળ વડે થતું કાર્ય ડબલ્યુ સ્મોલ એફ બરાબર સ્મોલ એફ વિરુદ્ધ એક્સના આલેખ વડે ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ. તો અહીં એ પ્રદેશ અહીંયા બનવાનો છે લંબચોરસ એ જી એચ આઈ, લંબચોરસ એ જી એચ આઈ નું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણાકારમાં પહોળાઈ, એટલે એજી ગુણાકારમાં જીઆઈ બરાબર માઇનસ પચાસ ગુણાકારમાં વીસ, જવાબ આવ્યો માઇનસ એક હજાર જૂલ. તો ઘર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું આવ્યું? માઇનસ એક હજાર જૂલ, એટલે કાર્યનું મૂલ્ય આવ્યું એક હજાર જૂલ, રાઈટ? ઋણ નિશાની શું છે? ઋણ નિશાની અહીંયા સૂચવે છે કે બળ એ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં લાગે છે. તો ડબલ્યુ એફનો જવાબ તમારો શું આવ્યો? ડબલ્યુ કેપિટલ એફનો જવાબ સત્તરસો પચાસ જૂલ અને ડબલ્યુ સ્મોલ એફનો જવાબ શું આવ્યો? માઇનસ એક હજાર જૂલ. ડબલ્યુ એફ શું છે? બાહ્ય બળ વડે થતું કાર્ય, અને ડબલ્યુ સ્મોલ એફ શું છે? ઘર્ષણ બળ વડે થતું કાર્ય. અહીં સ્ટુડન્ટ ક્ષેત્રફળ ઋણ આવ્યું છે, એનો મતલબ એવો છે કે આપણે અહીંયા જે બળ છે ને એ ઋણ વાય એક્સ પર લીધું છે, એટલે.